તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયા ઘરમાં, Goswami family vlogમાં. તો કેમ છો બધા? અમારે સવારની ગરમી પડી રહી છે. છોકરાઓ બધા નહીં ધોઈ પોતપોતાના સ્કૂલે જતા રહ્યા, એક અમારા બાજુમાં જતો રહ્યો અને હવે રહ્યા અમે એમની ટીમ.
તો ભાઈ, સવાર સવારમાં
તાપ લાગે નહીં, નહીં તો જો. ગરમી ગરમી ગરમી.
એવું બાજુ. તો ગાઈ, સવાર સવારની અંદર રેસ્ટોરન્ટ ખુલી ગયું છે.
હા, સવારે વહેલું જ ખુલી જાય છે, 5:30નું ખુલી જાય છે.
એટલે સવારે રેસ્ટોરન્ટમાં નાસ્તો જે મળે ને, તો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. હા.
જેમ ખાવું હોય આવી જાવ ને, 5:30, 5:30 6નું ખુલી જાય છે.
હા, અમારા રેસ્ટોરન્ટનો ટાઈમ સવારે 5 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધીનો. 12 વાગ્યા પછી કોઈને ના મળે.
ચાલુ જ હોય.
એટલે રેસ્ટોરન્ટ સવારનું બ્રેક, અત્યારે બ્રેકફાસ્ટ માટેનું ઓપન થઈ ગયેલ છે.
પછી એમાં 2 કલાક રહીને જમવાનું.
12 વાગે જમવાનું હોય, લંચ 12 વાગે હોય.
હા, તો 2 કલાક પછી જ ને, 2-3 કલાક પછી.
તો સવાર સવારની અંદર ભાઈ મસ્ત મજાના ગરમા ગરમ થેપલા થઈ રહ્યા છે, ઢેબરા, પોતાયા થેપલા.
થેપલા, ઢેબરા, પોતાયા જે કેવું જે
અને કાલ રાત્રે જે હતું ને એને જ સવાર નાસ્તામાં.
એ રીતે વિચારીને જ કરી.
એટલે સવાર છોકરાઓને ગરમ કરીને ભરી દેવાના.
અને આજે અમારી બડી ચીડિયાનો બર્થડે છે.
અમારા માહીબેનનો બર્થડે છે.
તો શું કરવાનું છે, શું વિચાર્યું?
હાલ તો કોઈ પ્લાનિંગ નહીં, પછી જોઈએ બપોર પછી કેમનું થાય છે.
શું કરવાનું છે? ઘરે બનાવવાનું છે.
ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા ગોસ્વામી પરિવારમાં.
ઘરની રેસ્ટોરન્ટમાં જમવાનું, બહાર
પહેલા કેક વાળા મેડમને પૂછો કે કેવું છે, કારણ કે
બોલો. હા, એ મારા ફ્રેન્ડને ફોન કરવાનો રહી ગયો છે. અમારા એક ફ્રેન્ડ છે, એ બહુ મસ્ત કેક બનાવે છે, કોઈ આડઅસર થતી નથી. તો જેને ઓર્ડર આપવો હોય કહી દેજો, અમે લિંક મોકલી દઈશું.
અને અહીંયા સવાર સવારમાં માતુશ્રી આનંદનો ગરબો ચોપડી લઈને બેસી ગયા છે, એટલે એમનો ટાઈમ આવી ગયો છે વાંચવા માટેનો, એટલે મસ્ત મજાની ચોપડી લઈને બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારો બધાનો મારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. તો ચલો બીજો આનંદનો ગરબો પતી ગયો, દિયાબત્તી થઈ ગયો. આમાં મારો બહુ નાસ્તો બનાવે છે તો નાસ્તો કરી લઈએ
અને પછી છોકરા લઈને હિંચકામાં.
અને પછી છોકરા લઈને નીચે જઈએ, વરસાદ નથી એટલે.
સારું.
એક છોકરો છે ઘેર, ત્રણ છોકરો જશે નિશાળ. એમાં અમારે એક મોટી બેબીનો માહીનો આજ બર્થડે છે.
ચલો ત્યારે, તો ચલો ગાઈઝ, સવાર સવારની શિરોમણી કરવા માટે મસ્ત મજાના થેપલા ગરમા ગરમ, આ ઘડિયું અથાણું, આ ઘડિયુંને પણ તીખી ચટણી, આ મોડું દહીં, આ વગર રોટલી બચ્ચા પાર્ટી માટે અને આ તીખું દહીં, હે ને?
ગળ્યું અથાણું, ચટણી, વઘારેલી.
તો ભાઈ આટલું લઈને આ બધા બેસી ગયા અને પછી કે
હા,
રાઈટ કર્યો.
હજી મારે થોડું ઓછું કરવું છે. ચો તારે ઓછું થાય બુડી.
થશે.
આવા આટલું ખાવાનું રાખે. આ બધા જો, મમ્મીએ એક લીધું છે ખાલી, મમ્મીએ એક લીધું છે, મેં લીધું નહીં.
આ એક વાત કહું, એક વાત કહું,
હવે આ બધા છે ને ગણી લો, આ બધા ગણી જ જાઓ, આ ગણેલા બધા.
તારે બધા બનાવેલા હું ખાઈ જવાની છું. એક વાત કહું,
મારે કોઈ વાત સાંભળવી નહીં, આ બધા તું ખાઈ, મને વિશ્વાસ છે.
આ ઘઉંના લોટનું બધું નહીં, એમાં જવ જેવા બધા નાખ્યા.
એવું છે? આ તો મારો દિયર પેલું પાપ કરીને પછી કે મેં પેલું કરી લીધું ને પેલું પુણ્ય કરી લીધું ને ચો મેર આવો છે?
અમારે તો અમે ખાઈએ તો થોડો વાંધો ના આવે ને, એટલે અમે એ પ્રમાણે જ ખાઈએ ને.
કશું નહીં, બધું એ જ કહેવાય. ઘઉં ખો, જુવાર ખો, બધા ભાઈબુન જ કહેવાય.
જુવારથી ના વધે, જુવારથી તમે ખાઓ ને જુવારથી ના વધે.
હમણાં કોઈક ડાયટિશિયન કોઈક કહે, હા તેલ ના આવે
પણ તેલ તો આવે ને,
તેલ ઉડી ગયું બધું દેખાય તમને? જો હાથ ઉપર માર તેલ
ચોથી ઉડી જાય, બસ એ તો એ જ વસ્તુ છે.
તેલથી જ ચરબી ચડે.
ત્યાર શું કે મારે
ક્યાં કા તે ઘી કોણ કોણ ના પાડે
તો ઘી ખાઈએ, તેલથી ચરબી ચડે તો
ઘી તો ના ખવાય એમ.
તને?
ઘી તો ખવાય. ડોક્ટરે કહે તેલ નહીં ખાવાનું, ઘી ખાવાનું. ઘીથી તમારા સાંધાનો ઓઇલિંગ મળે. તમે આયુર્વેદિકમાં જાઓ ને તો હવાર હવારમાં તમને 200 3 ઓલું ખાસું તો તમને શું કહેવાય, તેલ જ પીવડાય, ઘી જ પીવડાવી દે શરીર ઉતારવા.
તેલ પીવે છે.
એવું
ઘી ઘી.
તેલ પીવા જવા તને.
હા, રિદ્ધિબેનને પૂછો, એમની ફ્રેન્ડ જલપા છે ને એ જતી રહી લાગે 3-4 દાડા એને ઘી જ પીવડાવ્યું.
હમ હમ એટલે ધરાવ આવી જાય એમ,
એટલે તમારું વેટ ઉતરે ને બધું જે હોય તમને. અને પાછું 1-2 ચમચી નહીં વધારે.
ધરાવ આવી જાય. ઓહો હો, તો તું એ કાલથી ડોકલી ભરી ભરીને પીવાનું ચાલુ કરી દે.
પણ મારે નહીં પીવું, મને ત્યાં મોકલો, 15 દાડા જતી રહે ઉતારવા.
લેડો ખાઈ લઈએ તને.
બસ પછી શું ફેસ થઈ 15 દાડા જ જવાનું, 15 દાડામાં ઉતારો જાઓ. હા,
આ મા દીકરો જુઓ,
હાય ગાઈસ,
આ બે જણા જુઓ.
મને દેખાય છે બેટા ચશ્મા.
એ ચશ્મા હમારે હે. શું કેવું હતું? દેખ તેરી થાર ગાડી આવી.
એવું ના હોય, મારા ચશ્મા નહીં, મારા નહીં
તો પછી
તો મને લઈ આપ, આવું ના ચાલો. મને નવા ચશ્મા ક્યારે લઈ દે?
તો અમે અત્યારે સિલ્વર બટન લઈને નીકળ્યા છે ડભોડા જવા માટે, હનુમાન દાદા દર્શન કરવા માટે ડભોડા.
ડબોડા દાદા હનુમાન દાદા દર્શન કરવા.
આવા જઈએ દાદાએ બટન લઈને. મોટા હનુમાન, ઓકે.
મોટા હનુમાન
કયા કલરના છે?
કેવા કલરના છે? ઓરેન્જ, કેસરી, કેસરી કલરના.
ઓરેન્જ કલરના હનુમાન દાદા છે. આવી ગયા તો હનુમાન દાદાના મંદિરે ડભોડા. અને આ જો, હા, અહીંયા શાંતિ રાખતો નથી કારણ કે અમારો મિની માસ્ટર. હા હા, હનુમાન દાદાની છે. અને આજે બિલકુલ આમ ટ્રાફિક છે ને એકદમ મસ્ત ખાલી છે દર્શન માટે. તો દાદાના અમે લઈને આવ્યા હતા સિલ્વર બટન.
આ કોની ગાડી છે?
આ હાથિયા માટે લાયા અને આ મારા ને કાવ્યા માટે લાયા.
બોલ બોલ, જોવા તો દે.
જોવા તો ત્યાં બુડા યાર, કોઈ લઈ થોડી લઈ લેવાનું છે તારા.
એ જોવા તો દે છોકરાને, લઈ નહીં લેવાનું. મારો છોકરો શું કેવું અથર્વા? હું ખાલી જોઉં જ છું નહીં બેટા.
હા તો એ અત્યારે એવું કહે છે કે મને બોલ જોવા તો દે, નહીં લઈ લઈએ કોઈ હવે.
એટલે આ શું થયું, એક જણે ગાડી લીધી અને બે જણે બોલ લીધો. એટલે ઓલા ભાઈએ પહેલા તો ના પાડતા પાડી દીધી કે મારો બોલ નહીં લે, મારે તો ગાડી જ લેવી. ગાડી લીધા પછી બે બોલ જોયા એટલે એને મન લલચાઈ ગયું બોલ, બ્લુ બોલ જોડે. પણ ઓલા એવું કીધું એક મારો છે અને એક કાવ્યાનો છે. એટલે કે હાર પણ કે જોવા તો દે, હું નહીં લઈ લઉં એવું કહેવા માંડ્યો.
લેન યાર, તું ગાડી ચલાય લાયસન્સ વગર, લાયસન્સ વગર ચલાવશે,
ગાડીમાં ગાડી ચલાવીશ ભાઈ?
યસ, ગાડીમાં
લાયસન્સ વગર.
હે એ અથર્વા, ગાડીમાં ગાડી ચલાવીશ તું?
ગાડી, ગાડીમાં ગાડી. હા,
બોલો, ગાડીમાં ગાડી ચલાવવાની? હા, કોની ગાડી છે? હે, મન બેસાડીશ તા ગાડીમાં?
મારી. આ તો નાની પડતો હતો.
નાની પડશે તો કેમ ના બેસાય?
હે, આ હું
હે, ના બેસાય? તૂટેલી આવી, તૂટેલી આવી, ખોલીને જ જોવું પડે. અહીંયા તો બધું માલ એવો જ હોય.
શું છે?
તકલાદી.
સ્પોઇલર તૂટેલું
ટાટા ગયા.
ચાલો.
હા, ચાલો,
આવો,
લાય લાવ.
બધું ચાલે તારો. તો ગાઈસ, ફાઇનલી હવે દર્શન કરીને નીકળી પડ્યા છીએ અમે અમારા ઘર તરફ જવા માટે.
એને જે ખાવું એ બનાવવાનું.
કોને
એ તમારે ઢીંગલીને.
ઢીંગલી જે ખાવું બનાવવાનું? ઢીંગલી બીજું કઈ કહેતો?
બીજું કઈ તો બીજું કઈ.
મટન બટન કેસે ઢીંગલી, બીજું કઈ કહેતે
એવું તો ના કે, આપણા ખાતા જ નહીં તો.
તાણ ભાઈ, બીજું કઈ કે
હા, એ હોટલમાં જવાનું કે બીજું કોઈ ના કે.
હા, બીજું એટલે બારે કે મારે તો મંચુરિયન ખાવા જવું છે, મારે તો સેન્ડવિચ ખાવા જવું છે, દાબેલી ખાવા જવું છે, બર્ગર ખાવા જવું છે, તો પછી
બર્ગર, બર્ગર,
બર્ગરનું ચડ્યું ને એનો.
બર્ગર.
તો શું કરવાનું?
ના પાડી દેવાની.
એવું ના ના પડાય બદલે દિવસ.
રોજ ના જ પાડો છો ને તમે. એવું કોઈ જરૂર નહીં બર્થડે હોય તો હાથ પાડી દેવાનો. તો હા પાડે તો રોજ હા પાડવી પડે.
એવું હોય,
આપણા માટે જ બધા દાડા હરખા હોય.
એવું હોય, સાચી વાત છે.
તો
હા, બર્થડે છે બરાબર, એ ફોન ની માંગણી કરશે તો એવું કઈ કે હા હા બર્થડે હોય એટલે હા પાડી દઈએ આપણે.
આપી દેવાનો ફોન, વાત કરો.
એ તો ના મળે, એ તો આજે ના મળે ને કાલે ના મળે, જે થતું એ જ થાય.
તો પછી
શું કેવું, હું કેવું સાહેબ?
ડન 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 ડન.
ડન ડના ડન. હવે આ સવારી ક્યાં જશે? બીજે કઈ બાબા જશે?
આ સવારે સીધી ના, સીધી ઘર ભેગી હવે.
બસ ઘરે જ જાવ સવા કે બહાર નહીં જાવ?
ઓહો, આવો. ના, ચોય જવું નહીં.
હા, કઈ વરસાદ વરસાદ પડતો હોય ફરવા જઈએ.
વરસાદ ચોય પડતો નહીં.
પેલા તો બહુ કહેતા હતા વરસાદ આવે એટલે, વરસાદ આવે એટલે, વરસાદ આવે એટલે.
હા, બસ હવે વરસાદ થોડો ઓછો થાય એટલે જઈએ.
ઓહો, હવે વરસાદ આવશે તો એટલે કે હવે ઠંડી આવે એટલે આયા મોટા.
સુરતમાં કેટલું પાણી ભરાઈ ગયું છે? સુરતમાં કેટલું પાણી ભરાઈ ગયું? અત્યારે સુરત જવું હતું મારે, પણ સુરતમાં ફૂલ પાણી ભરાઈ ગયું છે.
એ ખોટા ફેંકું હજી ક્યાંય લઈ ના જવાય એટલે કે સુરતમાં જવું તો પાણી પર. સુરતમાં બચારા કેટલા બધા આપણા ફોલોવર આપણા બોલાઈ રહ્યા છે, તો ક્યાંય જવાનું મેળ નહીં આવતો. આ તો ખબર છે પાણી ભરાઈ ગયું એટલે પાણીનું બહાનું કાઢી દેવાનું કે પાણી ભરાયું એટલે નહીં જવું. વાત કરો છો તે. હેડો જુનાગઢ, ગીર.
ગીર જવાનું.
ક્યારે જવાનું?
બસ સોમનાથ દાદા બોલાવે એટલે.
હા, તમારે તો ક્યારેય મેળ પડતો નહીં તમારે તો.
વરસાદ ઓછો થાય એટલે. વરસાદ ઓછો થાય એટલે.
વરસાદ ઓછો થઈ જાય પછી જઈએ.
પેલા કે વરસાદ આવે એટલે જઈએ ને, હવે કે વરસાદ ઓછો થઈ જાય એટલે જાય.
પણ મેં એવું કીધું, એક વરસાદ આવે એટલે જે આ એક ને ઉપર વરસાદ ઉપર વરસાદ ચાલી રહ્યો છે યાર.
પણ વરસાદ આવે ત્યારે તો મસ્ત વધારે ઠંડ મજા આવે.
400.
નાનું નો શબ્દ બોલ્યા તમે યાર.
તો ગાઈસ, આજે છે મારો બર્થડે, પણ બધા બીમાર પડી ગયા એટલે મજા જ નથી આવતી બર્થડે ઉપર. જો આ અહીંયા બીમાર પડ્યો, આનો તાવ ને શરદી ઉધરસ ને વોમિટ થઈ ગયું. આ એ હમણાં હે ને હતું, તને શું થયું? શું થયું હતું? હા, તને શું થયું? વોમિટ થઈ? તાર તબિયત ઠીક નહીં? નહીં તબિયત ઠીક? તો આ એ બીમાર પડ્યો, પપ્પા બીમાર પડ્યા, એ સુઈ ગયા છે, એમને વોમિટ ને એવું થઈ ગયું છે. હે ને પપ્પા તાવ આવ્યો ને? આમ તો જો હતું.
તો હવે બચ્ચા પાર્ટી રેડી થઈ ગઈ છે અહીંયા
આસુ બે ભાઈ બે.
અને બધા રાહ જોઈ રહ્યા છે.
તારી એસી બોલાવી હતી ને, એસી બોલાવી.
જય દ્વારકાધીશ. તો ગાઈઝ, બર્થડે કેક તો કાપી દીધી, પણ હવે ધીમે ધીમે
ઊંઘવાનું કરવાનું.
તબિયત ઠીક થઈ રહી છે ને તારી?
થઈ ગઈ.
તબિયત ઠીક થઈ ગઈ? તો ભાઈ અમને બધાને એકી સાથે ખાવામાં તો એવું કશું આવ્યું નથી, કારણ કે અમે સવાર બપોરે દાળ ભાત જ ખાધા હતા ને.
ગરમી ને વરસાદ બધું ભેગું છે.
પિંગ મારી દવા.
તારી નથી હો, એ તું ખાતો નહીં.
ના, દૂધ બોલતો તો મારી દવા.
મના આપી છે. રુદ્રાક્ષ એવું કીધું કે આમાંથી રુદ્ર અથર્વણ આલ્યું હોય ને તો આપતા નહીં, એમ એવું કીધું. તો તારી તબિયત ઠીક થઈ ગઈ?
શું ના દવા?
ઓકે, હવે આનો વારો આવ્યો છે.
દવા કરી?
આ કહે છે મને થોડી તકલીફ થઈ રહી છે ગળામાં, આમ બધું વામિટ.
ગળામાં બધું આમ અજીબ અજીબ થાય છે, અજીબ અજીબ આમ પેટમાં અજીબ અજીબ ગુડગુડ ગુડગુડ થાય.
અમે જો કે આજ બહાર કશું ખાધું જ નથી, કારણ કે અમને ખબર હતી કે આ વાતાવરણ એવું છે ને એટલે બહારનું ખાવા મજા નથી. એટલે આજ બર્થડેમાં
અમે બચારીનું બર્થડે હતું તો લાવવાનું હતું કે કરમ પણ લાયા નહીં, ઘરે ખાલી ફ્રેન્ચ રાઈસ ખાઈ બનાવીને ખાઈ લીધા.
બહારનું મંચુરિયન એવું લાવવાનું હતું, તો અમે લાયા નથી. ફ્રેન્ચ ફ્રાઈઝ ખાલી બનાવી દીધા.
એ તમે થોડા ખાધા, આમ ખાવાની જ ઈચ્છા નથી થતી.
પપ્પા, તમે ફ્રેન્ચ ફ્રાઈસ ના.
હા. હા, તને ખવડાવો. ચલો, ગુડ નાઇટ જેમ બે.
Good night.
જય શ્રી રામ. તો ચલો ભાઈ, ગુડ નાઇટ જેમ ભાઈ.
ગુડ નાઇટ, જય બે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.